આ આપણી જીવનસાથીની 1, 2 અને 3 નંબરની ચેનલ છે. એને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરો અને શેર કરો.
આ વિડીયો સંદીપભાઈ ગોરનો છે, પણ ખાસ તો મારે એ કહેવું છે કે આજે રાત્રે એક 8 વાગે અલ્પાબેન પ્રજાપતિનો વિડીયો મૂકી રહ્યો છું. આ બેન સિંગલ છે, 17 વર્ષથી એકલા જ છે અને એનો ઘરવાળો રંડોળિયો અને લૂંટારું હતો એટલે એને છોડી દીધો છે અને એને હવે જીવનસાથીની જરૂર છે. તો એ ઓડિયો ખાસ આજે રાત્રે સાંભળજો અને અત્યારે આ ઓડિયો સાંભળો. આ વિડીયો સંદીપભાઈ ગોર, જે તાલાળા ગીરનું ગામ છે ત્યાં રહે છે અને એનો છે. શેર બજારમાં ખૂબ સારું કામ કરે છે, કરિયાણાની દુકાન પણ છે, 80,000 જેવી મહિનાની આવક છે અને ખેતીની જમીન પણ છે. એના નાના ભાઈઓએ બે લવ મેરેજ કરી લીધા છે એટલે એમનું થોડુંક થવામાં મોડું થયું છે. તો આ વિડીયોને ખૂબ શેર કરો અને ખાસ આપણે કોઈ પણ વ્યક્તિએ મારી સાથે વાત કરે ત્યારે એ એક નક્કી રાખે કે આપણે યુટ્યુબમાં મૂકવા માટે જ વાત કરીએ છીએ. એટલે પાછળથી હમણાં જ એક ભાઈનો ફોન હતો રાજકોટથી, સુરેન્દ્રનગરના કોઈ છે, એના દીકરા માટે બધી વાત કરી. મેં પહેલાંને પૂછી લીધું યુટ્યુબમાં મૂકવું છે તો કે હા. પછી 10 મિનિટ 15 મિનિટ સુધી વાત કરી અને પછી ફોટો પણ મોકલ્યો અને વળી પાછો 2-3 મિનિટ પછી ફોન આવ્યો કે હવે મારે યુટ્યુબમાં નથી મૂકવું. તો મિત્રો, તમે એકવાર વાત કરશો એટલે તમારો વિડીયો ફરજિયાત યુટ્યુબમાં આવી જશે. આ ખાસ યાદ રાખજો. જો મારી સાથે વાત કરવી હોય તો યુટ્યુબમાં મૂકવા માટે જ વાત કરશો. બીજી કોઈ સિસ્ટમ મારી આગળ છે જ નહીં કે હું તમને ફોન કરું અને તમને કોઈ છોકરી દેખાડું, એવું કોઈ વસ્તુ આપણી આગળ છે નહીં. એટલે આ ખાસ નોંધ લેજો કે તમે એકવાર વાત કરશો એટલે ફરજિયાત યુટ્યુબમાં આવશે. તમે પછી છેલ્લે ના પાડશો તો પણ યુટ્યુબમાં આવી જશે. આ આપણી શરત છે. એટલે મારી સાથે તમારે વાત કરવી હોય તો તમારે એ તૈયારી રાખવાની કે તમારો ઓડિયો યુટ્યુબમાં ચડી જવાનો છે એમ, અને તો જ વાત કરજો. કેમ કે મારે સાંજ સુધીમાં 100 જેટલા ફોન આવતા હોય, એમાં અમુકના ફોન જ હું ઉપાડતો હોઉં અને જેનો ફોન ઉપાડું એ 10 મિનિટ મારી બગાડી અને પછી છેલ્લે એમ કે હવે યુટ્યુબમાં નહીં મૂકતા, તો એનો કોઈ મિનિંગ નથી એમ. એટલે જો 10 મિનિટ મારી બગડી હશે તો હું 100% યુટ્યુબમાં મૂકી દઈશ. ના પાડશે તોય મૂકીશ અને હા પાડશે તોય મૂકીશ, કારણ કે મારી જે સમય બગાડ્યો હોય એ બીજાનો સમય મેં એને ફાળવેલો હોય, એટલા માટે ખાસ આ બધાએ નોંધ લેવી. આપણે વિડીયો ક્યારેય ડિલીટ મારતા નથી, સિવાય કે કોઈ કૌટુંબિક પ્રોબ્લેમ થાય અથવા તો મેરેજ થઈ જાય તો આપણે વિડીયો ડિલીટ મારીએ. પણ એમાં પણ શરતો હવે ફેરફાર કર્યો છે કે અનાથ આશ્રમ અથવા વૃદ્ધાશ્રમમાં 2000 રૂપિયા ભરી એનો ફોટો પાડી અને પાવતી મોકલશે તો આપણે એનો વિડીયો ડિલીટ મારશું, અન્યથા આપણે ક્યારેય વિડીયો ડિલીટ મારતા નથી. તો આ બધી શરતોને ધ્યાનમાં રાખીને જ આપણી સાથે વાત કરવી. આપણે કોઈને ફોર્સ કરતા નથી. સામેથી લોકો ફોન કરે છે અને આપણે વિડીયો મેળવીએ છીએ. આપણે કોઈને સામેથી ફોન કરતા નથી કે તમે તમારો વિડીયો મુકાવો. એટલે આ બધાએ ખાસ નોંધ રાખવી. પાછળથી કોઈ પ્રોબ્લેમ થાય તો એની જવાબદારી અમારી કોઈ રહેતી નથી. તો આ ખાસ નોંધ રાખજો અને આ ઓડિયો અત્યારે સાંભળો.
હલો,
હા બોલો.
જય શ્રી કૃષ્ણ સાહેબ.
જય શ્રી કૃષ્ણ, જય ભીમ.
સર, આમળસથી વાત કરું છું, તારળા તાલુકો.
કોણ બોલો છો?
સંદીપભાઈ ગોર.
હા હા, જય ભીમ નો બોલ્યા?
હા, હું સાંભળ્યો નહીં સાહેબ. જય ભીમ સાહેબ.
હા એમ.
હા હા હા
બરાબર ને? બોલો બોલો, શું કામ હતું?
હા હા. સર, આ થોડા વિડીયો જોઉં છું 2 દિવસ થયા.
જે સારું કર્યું લ્યો, વિડીયો જોતા હોય.
તમે કામ સાહેબ સારું કરો છો.
હે,
હા હા હા. એટલે મેં કીધું હા હા, ના ના, બહુ સાહેબ બહુ મસ્ત કામ છે, એટલે મેં કીધું સાહેબ હારે વાત કરવા દો.
કરવું જ જોઈએ ને, આપણે માણસ છે તો બરાબર ને. હે, એ સારું કર્યું લ્યો.
હમ હમ. તમે ક્યાં ગામથી સાહેબ?
બાબરા, અમરેલી જિલ્લો.
હા, બાબરા.
અમરેલી જિલ્લો, બાબરા.
હા હા, અવાજ કપાર આવ્યો ને એટલે.
હા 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 હા.
હમ હમ. ત્યાં જ રહેવાનું સ્થાનિક?
હો, સ્થાનિક હો.
Okay okay. તો સાહેબ મારે સંબંધ માટેની વાત કરવી હતી.
કોનો સંબંધ કરો તમારે?
મારે પોતાનો.
હે, નથી થયા હજી?
હમ. નથી થયા સાહેબ.
કેમ નથી થયા અત્યાર સુધી?
પણ ગામડું સાહેબ, અમારા સમાજ પટેલ સમાજમાંથી છું હું.
હે,
પ્રશ્ન ગામડાનો નડે છે, બીજું કાંઈ નથી નડતું. બાકી આવક ને બધું સારું છે.
એવું છે?
હા હા, જમીન છે 10 વીઘા પાણીવાળી.
હા.
બે ભાઈઓ છીએ અમે. મારાથી એક ભાઈ ઝીણકો છે, એનો સંબંધ થઈ ગયો છે.
તમને ઝીણકાનો થઈ ગયો, તમારો ન થયો એનું કારણ
એ એને લવ મેરેજ કર્યા છે અમારા સમાજમાં, અહીંયા ગામમાં ને ગામમાં.
એવું છે?
હા, ના 10
તો તમારે ક્યાંય મેળ ન ઉતર્યો?
નહીં સાહેબ, હવે પણ ગામડું અમારા સમાજમાં ગામડું નડે, બીજું કાંઈ નથી નડતું.
હે,
બાકી હા, 70-80 હજાર રૂપિયા દર મહિને કામીએ છીએ, પણ હવે ગામડાના પ્રશ્ન નડે બીજું.
70-80 હજાર એ હેમાંથી?
હા, તો મારે કરિયાણાની દુકાન છે, પ્લસ મારું ઇન્વેસ્ટમેન્ટ છે 15 લાખ રૂપિયા બજારમાં રોક્યા છે એમ. ઓલા આપણે ઓલું મકાનને એમ બનાવતા ને એવી રીતના,
હે,
એમાંથી 50-60 હજારની મહિને એ આવક છે શોખી, ને બાકીનો 20-30 હજાર રૂપિયા દુકાનમાં જ કામી લઈ જાય.
વ્યાજ આપ્યા પૈસા એમ?
વ્યાજે નહીં, વ્યાજે નહીં સાહેબ.
તો
આમ ટૂંકમાં ભાગમાં એમ તો બ્લોક ને સુરત મારા મામાના દીકરાને બધું બ્લોક ને એવી રીતના બનાવે ને, તો ટૂંકમાં એનો બ્લોક તૈયાર કરીને દઈ દેવાનો એવી રીતના, તો એમાં પૈસા રોક્યા હોય એમ.
બરાબર બરાબર.
સમજાણું? તો એ પછી નફો થાય એમાંથી આપને આપી દઈએ એમ.
હે,
હા,
હમ.
એવી રીતના થોડા ઘણા શેર બજારમાં ઇન્વેસ્ટ કરેલા છે, એમાંથી આવક આવે એવી રીતે.
એ કેટલી? હે, તો તો ભણેલા લાગો.
હા, ના, બહાર ભણેલો છું. મને શેર બજારમાં કાંઈ ખબર નથી પડતી, પણ ટૂંકમાં બીજા થ્રુ મિત્રને ઇન્વેસ્ટ કર્યા એટલે ટૂંકમાં એ 3-4% લેખે આપણે મહિને પૈસા ગણી દઈએ એમ.
હે,
હા, એવી રીતના.
અને ખેતી?
ભણેલો તો હું બહાર જ છું, ખેતી કામ નથી કરતો. મારે કરિયાણાની દુકાન છે, પપ્પા ખેતી સંભાળે.
એમ,
હા, બે ભાઈઓ છીએ અમે. ભાઈ મારાથી અલગ રહે છે એ.
એ નોખો રહે છે?
હા, એ બાજુમાં જ રહે છે. હવે બાયુના ઘરના કંકાસ હોય ને, લવ મેરેજ કરેલા છે એટલે ટૂંકમાં સ્વતંત્ર રહેવું જોતું હોય એમ, હરવું ફરવું જોતું હોય, પછી ભેગું રહેતા હોય તો એ બધી મેળ ના આવતો હોય બહુ.
હે, હમ.
સાચી વાત, સાચી વાત.
હા, મકાન છે મારે 30-40 લાખના.
હે.
હા, બંગલો બનાવ્યો સાહેબ, ચાર રૂમનો.
હે. હે.
હમ.
તમારો આ વોટ્સએપ નંબર છે?
હા, મારો વોટ્સએપ નંબર છે અને મારો ફોન નંબર એક જ મારી પાસે નંબર છે.
હે. કાંઈ નહીં, આપણે યુટ્યુબમાં મૂકીએ છીએ, મૂકવું છે ને?
હમ હમ. હા હા, મૂકી દો ને સાહેબ.
બોલો, નંબર બોલો.
96
હમ.
6
હમ.
20
હમ.
70 8 24.
હમ. 70.
70 8 24.
70 8 24.
હમ હમ.
હમ.
બે ભાઈઓ છે, બેનું નથી.
બોલો, નામ બોલો તો.
ગોર સંદીપ કુમાર રમણીકભાઈ.
ગોર?
ગોર, ગોર, GOR.
તમારામાં ગોર આવે? ગોર આવે?
હા, ગોર સરનેમ આવે, ગોર આવે, ગોરિયા આવે, મોર આવે,
હે.
ગોળ આવે, ગોલ આવે.
હે.
હા, રમણીકભાઈ.
સંદીપ કુમાર રમણીકભાઈ. હમ.
ગોર સંદીપ કુમાર રમણીકભાઈ.
નામ શું કીધું?
ગામ આંબડાસ, ગીર.
આંબડા.
આંબડાસ,
આંબડા. હમ.
ગીર,
ગીર. હા
તાલુકો તાલાળા, ગીર,
હા
જિલ્લો ગીર સોમનાથ.
હા. ખેતી કેટલી તમારે?
રેવા મારે જમીન 10 વીઘા છે.
10 વીઘા ખાતે છે?
10 વીઘા મારે ટૂંકમાં મારા પપ્પાના ખાતે છે.
હમ.
અત્યારે મારા જમીન મારા પપ્પા વાવે, એ બધી ઉપેજ અમારી ટૂંકમાં. ભાઈ અલગ રહે છે, અગડી એના ભાગ આપ્યો નથી.
હમ.
બરાબર, પણ એનો ભાગ થાય 5 વીઘામાં અને મકાનમાં એનો ભાગ થાય. મકાનમાં આગળ અમે જ રહીએ છીએ, મમ્મી પપ્પા જીવે ત્યાં સુધી. પછી એની રીતના ઓલું થાય એટલે ભાગ દેવાનું થાય, પછી ભાગ આમ નથી પડ્યા, ખાલી રહેવાનું જુદું છે,
હમ. હમ.
સમજાણું? અને એનો ધંધો જુદો, એની રીતે કામીને ખાય, હું મારી રીતે ખાઉં.
હમ.
ખેતીની આવક આવે એ મારી ટૂંકમાં, મમ્મી પપ્પાને હું સાચવું એમ.
હમ.
એવું છે સાહેબ.
બરાબર. ઉંમર કેટલી થઈ તમારી?
મારી 38 વર્ષ
હે. ક્યાંય ક્યાંય મેળ ન આવ્યો અત્યાર સુધીમાં?
સાહેબ. સમાજમાં અમારા સમાજમાં બધું ઊંચું લેવલ વહી ગયું બહુ, બરાબર છે. ગામડું ઓલું એવું નથી, ઘરના સિટીમાં મકાન જોઈએ તો બધું તો કેમ ભેગું કરવું,
હા હા.
બરાબર છે. મારે રહેવું ગામડા, મને છે ને સિટીનો મોહ નથી,
બરાબર બરાબર.
બરાબર છે. શાંતિ અહીંયા રહ્યા. હું ધંધો કરું, સવારમાં 8 વાગે ખોલવાની, બપોરે 12 વાગે બંધ, પાછી 3 વાગે ખોલવાની, સાંજે 8 વાગે બંધ. શાંતિથી ધંધો થાય, ધંધો સારો છે મારે,
હમ હમ.
બરાબર છે. આપણે કંઈ જુગારનું કે દારૂનું કોઈ પ્રકારનું વ્યસન નથી, ખાલી પાન માવો કંઈ કંઈ ખાઈએ,
હમ. હમ.
બરાબર. ત્યાં મોઢામાં વાઈસ આવતી નથી, એકાદો માવો હોય તો આખો દી વાઈસ જાય.
હમ. હમ. બરાબર.
બાકી પાણીવાળી જમીન છે, ત્રણેય ઉત્પાદન થાય છે. અત્યારે તલ છે વાવેતરમાં.
હે.
હા.
કેટલું થાય આમ વર્ષે એમાં કેટલું ઉત્પાદન થાય ખેતીનું?
ખેતીનું 4 લાખ જેવું, 3-4 લાખનું ઉત્પાદન થાય
હમ.
વર્ષનું. ત્રણ ઉત્પાદન દે એટલે એટલું તો થાય ને સાહેબ.
સમજાઈ ગયું.
બરાબર. આમ પાછું જમીન પાણીવાળી.
પાણીવાળી જમીન છે?
અમારે અહીંયા જમીનની કિંમત સારી પાછી એમ. કદાચ વેચવી હોય તો 15-20 લાખમાં બોલવાનો દે.
હા.
બરાબર.
હમ. બરાબર.
બેનું એક છે નહીં.
હા. હમ.
12 ભણેલો છું. અને મારા ગામમાં જ આંબળસમાં દુકાન છે.
હમ.
આંબળસ ગામમાં 4-5 હજારની વસ્તી છે.
એમ.
હા, ગામ મોટું છે.
કાંઈ વાંધો નહીં, આપણે ફોટો મોકલો તમારો, બીજું હું, બરાબર ને?
હા, આ ફોટો. બીજું કાંઈ સાહેબ માહિતી?
હા, બસ.
આવી ગયું ને બધું?
આવી ગયું બધું. હા, ફોટો મોકલી દો.
ઓકે સાહેબ.
હા, ભલે ભલે.
હાલો, ફોટો આગળ મોકલી દો. ફોટો ને બાય ઓલું આપણે આધાર કાર્ડ કે કંઈ મોકલવું પડશે કે નકરો ફોટો જ મોકલી?
ના નહીં, ના નહીં,
હા, ઓકે, ઓલો નકરો ફોટો જ મોકલું ને તો?
ફોટો મોકલો. હા હા.
ઓકે સાહેબ, પછી પાછો કોન્ટેક કરવાનો રહે તમારો?
હા, ના, યુટ્યુબમાં આવે ને જોતા રહેજો, બરાબર ને?
ઓકે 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 સાહેબ.
ભલે ભલે.
વિડીયો પૂરો જોયો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને બીજા વિડીયો મળતા રહે અને શેર કરો.